ગંધાર, ઓ ગંધાર,
આવો કડવાજી,
ચોકન વેલડો જોડે.
પતંગ લૂંટવા.
અલ્યા એ આવું બોલતાય તમને શરમ આવતી નહીં?
ચમ ભાઈ પતંગ લૂંટવા જઈએ તો પતંગ લૂંટવા જ કહું ભાઈ, હું કહું ફરવા જવું એમ કહું?
ઉંમર તો જુઓ, હવે આ બધા શોખ મેલી દો, નહીં સારું લાગતું.
કડવાજી મારી વાત સાંભળો, ઉંમર બાજુ ના જોવાનું હોય, પતંગ લૂંટા નહીં જોવાનું હોય.
હવે લૂંટવાનું ચો આવે? તમ પૈસે નહીં લાયકતા? ખૂટ્યા હોય તો હું આલું.
એ કડવાજી, પતંગ મારા લાવવા હોય ને તો હું ઘણાય લાવી દઉં, ઠક્કે ઠક્કા ઘેર ભેગા કરી નાખું. પણ આપણે ને લાયેલા પતંગ ચગાવવાની મજા નહીં આવતી. જેવી લૂંટવા મજા આવે ને એવી પતંગ ચગાવવા મજા ના આવે.
પોપટલાલ, પેલા બધું સારું લાગતું, હવે ના સારું લાગે, સમજ્યા?
કશું એવું ના હોય, આપણે તો લૂંટવાના. અને તમારે આબુ હોય તો હેડ.
ના ભાઈ ના, અમારે કોઈ એવો લૂંટવાનો શોખ નહીં. હું તો એમ કઉ છું તમે એ રહેવા દો. હવે આટલી ઉંમરમાં પતંગ લૂંટવા જો, દોડતા દોડતા ચોક પડશો તો ઉતરાયણ હોમી આવા ખાટલો લઈને બેસ્યો.
કડવાજી, આપણે કોઈ જગ્યાએ ઢાબા ઉપર કહીએ ચડવાનું જ ના, આવા મેદાનમાં ખુલ્લે આમ દોડવાનું.
અમે કહેવત છે, ગરીબ ના કેવું ભિખારી નહીં માન્યા, નહીં માની.
હું તો શું કરવા માનું, મારે તો હજી પગે એવા ને હાથે એવા, પતંગ લૂંટી લૂંટીને જ ભેગા કરવા નહીં.
ભાઈ અમે એમ તો કોઈ થાચ્યા નહીં, પણ જેમ શોભતું હોય એમ શોભા.
કડવાજી, મારા ટોલે તમે ના શકો પણ તોય
આ તો તમે મારા પાડોશી હતા એટલે કેવું પડે ને, કતારે હું કોઈને કહું મૂકો.
વાત સાચી હે, પણ પતંગ લૂંટવાની બહુ મજા આવે હો.
લૂંટો તાણી એને મજા લેજો.
કાપ કાપ લે જલ્દી કાપ, હું પકડું કાપ કે. લે નેચું ગાલીન ખેંચ, નેચું ગાલીન. હમ આ વાને ખેંચતા જ આવડતું નહીં. જો એની જગ્યાએ હું ખેંચતો હોત ને તો આટલી ઘડી હાથમાં અહીં કાપી નાખ્યું હોત.
જેઠાલાલ, આ પતંગ લાવ્યો છું હું.
પકડી લાયા
ઓહો, પકડી લાવ.
ગોવિંદજી? આ પતંગ પાછળ મુએ ભાઈ દોડો પંચમ ના દોડે ખબર છે?
હા
પેલા બે પતંગ ચગી ને ઈવાના પેજ થવાની તૈયારી, બરાબર?
હા,
મેં કીધું ચોક એનું પતંગ કપાઈ જાય તો આ પતંગ પાછળ હું દોડું તે પતંગ જતું ના રે, એટલે હું ના દોડે.
જતું રે ને, પણ હજુ તો જીવ નહીં ને,
ના પેલા કાપતા જ નહીં આવડતું નહીં યાર. ચારનો મારો વર્ષો એ ભમડિયા ખવડાવવા જોજો.
એટલે ખેંચતા જ નહીં આવડતું.
વાહ,
આ દોરડી હારી હો.
આમ કરજો.
સતરંગા સતરંગા.
ઓલે ગોવિંદજી, તમે તો ખાસે બધા પકડે હો ભાઈ પતંગ.
ભાઈ પતંગ તો પકડવો જ પડે ને.
તમારા જોડે જયડું છે ને એટલે તમે વધારે પકડો, પણ અમારા હાથમાં આવવા દો ભાઈ. અમારે ઘેર છોકરા હી, ઉતરણ ઉપર ચગાવવા નહીં
પણ તમે ઝેડું લઈને આવો, તમે કોણ ના પાડા?
ભાઈ, જયડું જડતું નહીં એટલે. કાપ કાપ જલ્દી કાપ, હું હોય ભોજ છું લૂંટવા માટે. એ પોપટલાલ, એ ઓય હું છે ભાઈ, ઓય ચમ આયા?
પતંગ લૂંટવા આવ્યો.
ઓય તમારે પતંગ લૂંટવાનો નહીં, આ જગ્યા અમારી છે, પેલી બાજુ જો હેડો.
ઓહો, આ જગ્યા તમારી એમ?
ઓવા
તમારા બાપાએ હોય લખેલું હોય કે આ જગ્યા અમારી હે?
અલ્યા બાપાએ નહીં લખ્યું, પણ વાયકણ અમે વર્ષોથી ભોગવતા આવીએ ભાઈ, સમજ્યા?
તે તમે વર્ષોથી ભોગવતા હોય તો હું કોઈ હું કોઈ બાર ગોમ ન હું હે?
હોકર્યા ભાઈ તમે આપણા ગામના, પણ તમારો એરિયા હાર્યો નહીં, આ એરિયા અમારો છે.
અરે તમે કહો ને તો હું અહીંથી નહીં જવાનો. પતંગ તો લૂંટે એટલે લૂંટે જ, અહીંથી જ લૂંટે.
પણ તમારા મહેલામાં જો કે લૂંટવા હોય, અમારા મહેલામાં હું લેવા આયા લ્યા?
એટલે અમારા મહેલામાં પતંગ નહીં આવતા એટલે અમે ઓમ તાકીને બેસી રહે હે?
તે ભાઈ તો નાય આવી તાણી પતંગ ચગતા નહીં, ચોથી આવી કો આ ચોક ચોક ચગી.
હા, તે આ બાજુ સોસાયટી મોટી છે એટલે એ બાજુથી જ પતંગ આવશે. અહીં આવ્યું આવ્યું આવ્યું.
એ અલ્યા
એ પોપટલાલ,
હું ને કઈ ઝેડું મેલે હમણાં એક ઝેડે લોબો કરી નાખે.
સાઈડમાં બસ તારી એક તો અમારા એરિયામાં લૂંટવા આવવાનું, નિમય પાછી દાદાગીરી કરવાની લ્યા તારા.
હા, દાદાગીરી તો ફૂલ કરે.
હમ ખરેખર પોપટલાલ મજા નહીં આવે હો.
કેમ મજા નહીં આવે એટલે?
પતંગ તમારા હાથમાં આવશે ને તો હું ફાડી નાખે હો, રાખજો.
તાકાત બહારની વાત છે ભાઈ, કોઈ ખાલી ટચ કરી જો ખબર પડે.
એ પોપટલાલ, આપણે ભાઈ લડવાનું નહીં. પતંગ લૂંટો પણ શાંતિ શાંતિ લૂંટો, ઝઘડો કરીને ના લૂંટો.
ના ના ગોવિંદજી, ઝઘડો તો થા. આપણા એરિયામાં પતંગ લૂંટવા આવ્યો છે, એના હાથમાં જો પતંગ આવશે ને તો હું તો ફાડી નાખવાનો.
હારું, ખાલી અડ ખબર પડે.
સારું તાણી જુઓ,
પોપટલાલ
લોબો પડ્યો હશે, લોબો પગ ભાજી નાખે.
ખાલી પતંગ ના આવવા દ્યો, જુઓ.
તને આ બાજુ જતા રહો, આ બાજુ જતા રહો.
ના ના, હું તો વહીથી જ લૂંટી.
સારું લૂંટો, ચેવું પતંગ લૂંટો હું જોઉં હેડો.
માથામાં ઝેડું મેલું જો ખાલી.
હું સલ્યા આખું જા ને આમ પેલી બાજુ લૂંટ ના યાર.
હારું હારું હારું.
એ અલ્યા મારું પતંગ ફાડે.
પતંગ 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 પતંગ.
હમ પતંગ જો ફાડે ને તો મજા નહીં આવે.
ઓ તારી તો કેમ પતંગ ફાડ્યું?
આ તાણી આ જયડું હોય હું લેવા આ ડાળી લે,
એ તો પતંગ આવતું હતું એટલે
આમ આઘુરાસ જાય
લગી લે વને લે.
એટલે જાને યાર.
એ પોપટલાલ લડો નહીં.
હમણાં એકી જેડે હમણાં લોબો કરી નાખી.
સારું લૂંટ લૂંટ, તું તારે એકલો જા, મને તો આ બાજ જવા દેજે.
પોપટલાલ, એ પોપટલાલ, પોપટલાલ,
એરે હાજર નહીં, મોઢું ના દુખવાડશો.
ચો ગયા હે?
અલ્યા તારી હવે નવી માર સી રીતના કહેવું કે પોપટલાલ પતંગ લૂંટવા જાય? જો એવું કહેવા જાઉં તો પોપટલાલની આબરૂ જાય, ભેગા ભેગી મારી આબરૂ જાય કે વાન પાડોશી આવા કોક બાનું કરવા દે. વડીલ એરા ગામમાં જેલા હી.
ગમો જેલા હે?
ઉવા બેહો.
ચાલ આવશે.
એવું જ કોઈ કઈ ગયા નહીં.
એવું છે એમ?
ઉવા લ્યો પાણી પીઓ.
યા.
હા,
એના ગામમાં ગયા તે ઘર ખુલ્લું મેલીને ગયા?
હું પાડોશમાં રહું છું ને, એવો જ વિશ્વાસ કરી મારા ઉપર.
એવું છે એમ?
ઉવા.
હા તો હું કહું, ના હોય તમે આગા થઈને ગામમાં બોલેલા આવો ને.
હા, બોલાવો કોઈ નહીં, ફોન કરો, ઉભા રહો.
હા તે ફોન કરો, મારે હું અર્જન્ટ કોમ છે ને એટલે.
એ હા, તાકડે તાકડો થયો હોવા નહીં. લ્યા તારી, અરે પતંગ લૂંટવામ ને લૂંટવામ ફોને ઉપાડતો નહીં. હા વડીલ ફોન કર્યો પણ ઉપાડતા નહીં, કડીક બેહો.
મારે યાર અર્જન્ટ કોમ છે યાર, જોક યાર બોલેલા આવો.
પણ હવે ગામમાં કઈ જગ્યાએ જાય મને હું ખબર કો.
હવે આ ગોમ તમારું છે, તમને ખબર પડે કે ચી જગ્યાએ ગયા હોય યાર. મારે ચાલે એવું નહીં યાર, એટલે નહીં ચાલે એવું.
નહીં ચાલે એવું? ઘડીક બેસો તો હું ખાટા મોડું થઈ જાય.
પણ મારે યાર અર્જન્ટ કોમ છે એટલે યાર.
મળી મળીને મળ્યા છે હો મને. હારું બેહો તાણી, આગો થઈને બોલાઈ આવું ના હોય તો.
આ તો બોલાઈને આવો જલ્દી ફટાફટ, મોડું ના કરતા.
એ હારું.
હા હા બોલાવા જાય, હાલ જ આવશે.
કાપ કાપ જલ્દી કાપ. હા
જેઠાલાલ, આ ફૂલ દોરડીમાં આવશે પતંગ હાર્યું.
વાહ, એ ગબી મુઢા, હું રેત નાખી યાર ઉપર.
હેપે. અરે મીઠો નાખી રેટિયા,
તાણે યાર રેત તો નાખી યાર બેઠું બેઠું.
હું તો આવી આવી ગયો.
એ આ હાનો જગન મોડ્યો છે ભાઈ,
કડવાજી આ ઉતરેણ આવી એટલે પતંગ લૂંટીએ ભાઈ.
પૈસા ખૂટ્યા ખૂબ બદન.
ના ના પૈસા તો કોઈ ખૂટ્યા નહીં, પણ ઘેર નવરા ધૂપ બેહી રહીએ બરાબર.
હા હા,
અને હોમે ઉતરેણ આવે છે, ઉતરેણ ઉપર છોકરાને પૈસા પતંગ લઈ આલવા, એના કરતા આ લૂંટીને ભેગા કરીને આલ લે એટલે ઉતરેણ ઉપર ચગાવી.
ફાયદો કરો છો એમ ને.
ઓહો
હા
એ ગંડાળ, તમાર ઘેર મહેમાન આયા છે, હેડો.
હે
તમાર ઘેર મહેમાન આયા છે.
મહેમાન આયા?
ઉવા
હે કડવાજી, તે ભલા મોણા તમે તો પાડોશી ચા પાઈ ના મોકલી દો.
હા, અલ્યા ઈવન તમારું કોમ છે અને તમે મને એમ કહેજો ફોન કેમ ઉપાડ્યો નહીં?
ફોન તો પતંગ લૂંટવાનો રહેશે એટલે હું કોઈનો ફોન નહીં ઉપાડું.
લેડો મહેમાન બોલાવી છે.
આ બાજુ આવો, આ બાજુ આવો પેલા.
હા,
તે ભલા મોણા મને બોલાવા આયા એના કરતા તમે ના જ પાડી દીધી હોય તો સારું હતું.
હું કઈ એવું ખોટું બોલવું પડે? મેં તો એમ કીધું હોય કે ગામમાં જ્યાં એમ નહીં કીધું કે તમારા આગળ પતંગ લૂંટી છે.
તે તમારે ના કહી દેવાય કે એ તો બાર ગોમ ગયા.
ના ભાઈ, મને ખોટું બોલતા નહીં આવડતું જાજુ કોઈ.
હે કડવાજી, મહેમાન કેવા હતા?
હા, બે હાથ વાળા ને બે પગ વાળા ને બે કોન વાળા ને બે ઓશો વાળા.
કડવાજી ભલા મોણા મજાક ના કરો ભાઈ. હાથ પગ ને મોઢું ને મોઢું ને વાસણ વાસણ બધાને અહીં તમારે અહીં મારે.
હા તો ભાઈ મહેમાન જેવા હોય મહેમાન જેવા વાળી.
એટલે એમ નહીં, મહેમાનો ઓળખાવા તો જોઈને કેવા હી.
હમ ભાઈ આપણા જેવા ધોતી પહેરણ પહેર્યું અને ટોપી પહેરી હે.
કડવાજી મારા મહેમાન હી ને એ બધા ટોટ્યું ને ટોપીઓ ને બધું પહેરી હી.
હા
હવે હું કેવી રીતના આવી શકું કયો?
હેડજો ભાઈ, તમે કણ આઈને પાકું કરી દે એવું હોય તો.
અલ્યા ગોવિંદજી જાય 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 જાય, પકડો પકડો,
અરે એ પોપટલાલ,
જતું રહ્યું.
જીવ જીવ એ.
હે કડવાજી, હું કહું
હા કીધું જ ખરા, પાકું કરી જો, કોઈ કે આવું નહીં.
એટલે મારા મહેમાનો ઘણા બધા હી બરોબર.
હા
મહેમાનો એટલે અમુક એવા હી ને કે ખાલી આવીને મારા ઘેર બેહી હોય, ટાઈમ પાસ કરવા જ આવી, એટલે પછી હું ના આવું. બાકી અમુક સારા મહેમાન હોય ને તો હું આવું, પણ તમે ખાલી નક્કી કરીને આવો ચિયા મહેમાન હી.
અલ્યા ભાઈ એ મારે સી રીતનું નક્કી કરવું યાર?
કોઈક નિશાની લાવો.
અલ્યા તારી યાર યાડો કી પણ તમે યાર.
હમ નિશાની વગર હું નહીં આવું. બાકી અમુક મહેમાનો એવા હોય ને મારા ઓળખ્યા ખાલી એમ કહી કે હું મહેમાન તરીકે આવ્યો, બાકી હોજ હવાર બેહી જ રહી મારા ઘેર વાતો કરવા.
હમ તમે નહીં મોનો એમ ને?
કોઈક નિશાની લઈને આવો.
હારું લૂંટે જોતાણી.
હા હવે મને યાદ આવ્યું, તમારી જોડે ફોન હે ને?
હા ના માર પાસે તું ફોન નહીં, હું તો ફોન કરવા ટેલિફોન માં જાઉં.
કડવાજી તમે ભલા મોણા યાર નિશાની લઈને આવો, ફોટો પાડીને આવો એમ કહું.
આ તો મસ્કરીઓ બોલ્યા વણા રો.
હો
હારું.
એ કડવાજી,
હા.
હા
તમાર પતંગ નહીં લૂંટવો?
ના ભાઈ ના
અલ્યા લૂંટો લૂંટો.
ના ના, અમાર તમાર જેવા દાડા નહીં આયા. ઓહો, દોયડી ભેગી કરી આલો કુ છોકરાન.
ઓહો, આવ ઉતરના દાડે લાંબી ના પડે ને દોયડી.
ના ના હારું હારું.
ગોવિંદજી પેલા પેજ થઈ જુઓ, પાલ દોરીમાં આવશે હો.
હા હા, હો રાખજો હો.
આ બોલાવા જ્યાં હી ચમ હજુ સુધી આયા નહીં? મારે એક તો મોડું થાય છે.
વડીલ
બોલાય ના
ના,
ચમ બોલાય ના આયા? હે
ઈવન વાર થાય એમ છે.
વાર થાય એવી હે, પણ તમારે કેવું તું કઈ હગન મોડું થાય એવું હ.
ઉવા કીધું તું પણ કે મારે થોડી વાર લાગશે, એટલે ના હોય તમે કાલ આવજો આવી.
હમ કાલ આય મેળ આવ્યો નહીં યાર, મારે અર્જન્ટ કોમ છે યાર, ચાલે એવું નહીં.
પણ ઈવને મેળા એમ નહીં, ઈવને તો કણ અર્જન્ટ જ કોમ.
એ કોમ કરો, પાછા જો બોલાવા ભાઈ, અને તમે મારું નામ આલજો.
હા, હું નામ તમારું?
માન નામ બા.
હું કીધું બા.
બા.
બા, હું કહું એકલું નામ નહીં, તમારો ફોટો આલુ ભેળો, એટલે ઓળખાણમાં ફરક પડે.
હા, એટલે મારો ફોટો લઈ જાઓ સાહેબ.
હું હાલ ઉભા રહો, જોડે ઉભા રહો, ફોટો પાડીને જઉં. હમું તાકો થોડા હસતા રહો.
હા,
હા, એટલે મોઢું આવું શક કોઈ થોડા ટીપ્યા હતા તમારા મોઢા ઉપર, એવું છે એમ?
આવું જ છે. હોવા,
હારું, તાર ઘડીક બેહો, ફેર ઓટો મારી આવું.
આ વખત તો અહીંયા બોલાવીને જ આવજો હો.
હારું હારું, ઇમલીમ નહીં આવું.
હા હો, જો જલ્દી.
એ હા, બેહો.
હા,
કોઈ જરૂર હોય ને તો ઈવાનું ઘર ખુલ્લું જ છે, ના હોય તો હાથે ચા પાણી મિલ દેજો.
મારે ચા પીવાની જરૂર નહીં, મારે ખાલી એનું કોમ છે. તમે એને બોલાવીને લઈને આવો,
ના ના, આ તો મારા ફરજ આવો પાડોશી તરીકે કહેવાની.
તમે બોલાવીને આવો ફટાફટ.
એ હારું.
શું કરવાનું? અરે બોલા જતા તોય મારે ખાલી હાથે પાછા આયા. શું કરવાનું? આ વળી પાછા બોલાવા મેલે.
ગોવિંદજી, આયરા બે જણા મને લાગે છે એક ધાબા ઉપરથી ચગાવતા હશે, બોલો.
હા
એટલે એકબીજાનું પતંગ કાપતા નહીં. પણ મારી વાત સાંભળો, તમે શેડા અપાવજો, એ બે બે નું હું પતંગ કાપી નાખું.
હા,
જુઓ,
એ હારું.
હા, હાથમાં ના આવ્યું, દોડી દોડીને થાચી ગયો.
બસ અપાવો. હા,
એ પોપટલાલ, નિશાની લઈને આવ્યો ભાઈ.
આવ, લાવો લાવો નિશાની લાવો.
ઈવન નામ બા છે અને ઈવાનો ફોટો પાડીને આવ્યો હું. જો આ વળ જેવા મોઢું રહ્યું ને, એ ઈવાનો ફોટો.
હમ
અલ્યા દોરી કાઢજે.
એ કડવાજી, એક વાત કહું, આ મહેમાન છે ને એ વટરા દાડે મને બજારમાં ભેગા થઈ ચા જેવું મને પાવતા નહીં, એટલે તમે તમારે ના પાડી દો તમે.
હા હા હા. અલ્યા પણ આપણા બજારમાં હીરા ચોહી ચાપ આવી યાર.
હમ પણ રોજ હું ના પાઉં ને ભાઈ, કુક દાડું તો ચા મને પાવી પડે ને.
અલ્યા પણ યાર હેડો કી હીરા એમ કહેતા હતા કે મારું નામ આલી અને કહેજો કે અર્જન્ટ કોમ છે. લે હેડો ને.
એ કડવાજી, આ તો રડો એક નંબરનો.
અલ્યા યાર હેડો કી.
ના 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 પાડો. અને તમે એમ કહેજો, કહેજો ખબર હે, એ જઈને બોનું એવું કરજો કે સરપંચ જોડે બેઠા હી, બહુ અર્જન્ટ મીટિંગ હ, એમ કહેજો.
હા, અલ્યા
અલ્યા તારી હવે હવે ચા પાવી કાઠી પડે છે એટલે ઘેરે જતા નહીં. જો કે જો.
ઓ તારી જેઠિયા, હું અહીંથી જાઉં એટલે તું ઠક્કા ને ઠક્કા પતંગ લઈને ઘેર જઈ, પણ હું નહીં જાઉં.
હા હા ભાઈ, ના જવું તો કશો વાંધો નહીં. તમે તમારા મહેમાનને નહીં હાચવી શકતા તો આ ગોમ વાળાને તો લે તમે શું હાચવો લે? યા
એ એ મહેમાન રે ને એક નંબરની બેઠા રેડી હ, પછી બજાર આવે તો ચા જેવું ના પાવત, પછી આપણે રાખીને હું મતલબ.
અલ્યા યાર, તમાર બેન વચ્ચે હું હેરાન થઉં. એક વખત ના ઘેર આવીને પછી તમે તારું અહીં આવતા રહો.
કડવાજી મારી વાત સાંભળો, તમે મારા પાડોશી હો કે નહીં?
અલ્યા પાડોશી હું પણ આવી રીતે ધક્કા ખાવાના યાર વગર કોમના.
એટલે તમે ખાલી એટલું જઈને કહેજો એટલે એને આપોઆપ જતા રહે.
પણ તમે હોય તો મીટિંગ કરો યાર.
એ કડવાજી, તમે તાર જઈને એમ કહો કે એરા પતંગ લૂંટી જો.
હા,
હા હા,
એ
અલ્યા એવું કહેવા જાઉં તો મારી આબરૂ જાય ભેગું કે આ વાના પાડોશી આવા છે, હું આવન તો કોઈ એવી પડી નહીં, પણ હું તો આબરૂ વાળો માણસ છું યાર.
ખાલી તમે તમારે કહી દેજો અર્જન્ટ મીટિંગ હો, નહીં આવી શકી હો ને.
હારું હેડો ભાઈ.
હા હા
અમે તમે આજ નક્કી કર્યું કે મારા જોડે ખોટું જ બોલાવરાવશો.
હા હા તમે તમારે આજનું દાડી ખોટું બોલી ગયો બસ.
હા, તમે તાર હોય વેપાર કરે જો,
એટલે કડવાજી પતંગ નું ઉડાડવું.
હું પતંગ
ઉડાડો.
હા, અમે તો ઉડાડ જ છે.
એ આવ્યો આવ્યો, હે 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 હે.
આ હું લપટાવ હું લપટાવ ઉભા રહો.
ગોવિંદજી કાપો કાપો, પેલા કાપો, લપટાવું નહીં.
અલ્યા હું ઈકણ જ બેઠો છું, પણ એરા ઘેર નહીં, એના પાડોશી રે ને એરા બોલાવા જાય એને. ઓવે એરા આવી એટલે હું એને કહું એટલે આપણું કામ થઈ જા. એટલે યાર તું તો લોહી પી ગયો યાર, તને કીધું જ ખરી આજના દાડામાં આપણું કામ થઈ જા. હારું મેલ બોલાઈ લાયા.
ના,
અલ્યા યાર તમે તો માણસો કોણ છો યાર, બે બે વાર બોલાવા જો તમે ખાલી હાથે પાછા હોય યાર. તમને મેં નતું કીધું મારું નામ આલજો, મારો ફોટો બતાવજો.
પણ એરા સરપંચ અંગત ભારે મીટિંગમાં બેઠા એટલે ઈવન આજ મેળ નહીં આવે, તમારે કાલ જ આવવું પડશે. જો કાલ આવજો.
એમ નહીં, એને મારો ફોટો બતાવ્યો તો ફોટો બતાવ્યો હોત ને તો એને દોડતા હોત.
હું દોડતા આવી, તમારું નામ વાપરીને તો ભડક્યા હતા.
હું કીધું
હમ બતાય તો ફોટો બતાય તો.
બતાવ્યો તો
ઓવા પણ એ સરપંચ અંગત ભારે મીટિંગમાં બેઠા હી.
બરોબર. તો તો મને લાગે છે એના હોય ઘેર નહીં આવી.
ઓવા આજ મેળ નહીં આવે, તમે કાલ આવજો હો.
ના ના વપડો વપડો ઓય આવો, મારા જોડે એવો ટાઈમ નહીં બરોબર કાલ આવવાનો.
હા,
એટલે એક કામ કરો, આપણે સરપંચ ના ઘેર જઈએ, મીટિંગમાં બેઠા હોય તો હું એને ભેગો થઈ રહું એમ.
તો હું કરું યાર કોઈમાં? ના ના, સરપંચ ના ઘેર જ્યાં જેવું નહીં, ભારે મીટિંગ ચાલે હ.
તે હોક ભારે મીટિંગ ચાલતી યાર, મારે ભારે કોમ જ છે.
આજ તો દાડો સી રીતનો ઉગ્યો હ, બધાને ભારે કોમી. હારું હેડો તાન, તમારે ના ચાલે એવું હોય સરપંચ ના ઘેર વળી.
હા હા આપણે બે જણા સરપંચ ના ઘેર જઈએ એટલે હું એને વાત કરી લઉં હો.
લે હેડો, તમે આવી જે હોય એ ઈકન જઈને જ વાત કરજો.
હેડો સારું.
અલ્યા હગા હેડો કે હેડો, પગ ભાજી જાય કુ તમારા.
મને યાર વાહ આવા પગે પગે વાહ આવે ને તો યાદીક તો નહીં.
હા એવું છે એમ?
ઓવા
લેજો ફટાફટ. અલ્યા તારી એ હગા, તમે કો મારા હગો સરપંચ ના ઘેર મીટિંગમાં હી, આ તો હોય કન ઝાડુ લઈને પતંગ લૂંટી હી.
હા, મને જ ખબર નહીં યાર. અરે સરપંચ ના ઘેરથી આવીને ચાલ હોય પતંગ લૂંટવા વળગ્યા.
લે હટજો ઈકનજી આપણે બે જણા.
આવી તમે જી આવો, જોઈ લીધા ને તમારા હગન.
ના તમે હેડો, તમારું કોમ છે હેડો,
મારું કોણ છે?
કોમ છે હેડો ની યાર.
આ જેઠાલાલ, આ લેબડી પર પતંગ ખલાઈ રહ્યો પણ દોરડી ઓછી હે.
હા, પાડી આવો પાડી આવો ઉપર ચડી.
એ જેઠાલાલ, માર હગોને વળ્યા એ બરોબર કહેતા નહીં, હું એ હંતવ હો.
હા, સારું સારું, નહીં કહું જો.
ભાઈ જેઠાલાલ, આ તમ હગા હે બીવાઈ.
હા ઠીક ખલ્યા ભાઈ, પેલું લેબડી પરથી પતંગ પાડી આવો તો પાડી આવો જો.
એ ઘણી વાર એમ પાડો, હાલ નહીં પાડો, ઘેર જવાના ટાઈમે. આવો કળવાજી.
વાહ આયા આયા
માર હગો તો જ્યાં
ચિયા તમારે હગો
પોપટલાલ
આ પાછળ હંતણા.
આઈ રે આઈ રે હગા.
હગા, એ હગા,
હગા હું તમને નહીં બોલું,
તેમ નહીં બોલો એટલે ભાઈ અમે શું ગુના કર્યા? ના બોલો તમે,
નહીં બોલું, નહીં બોલું. વળી કેમ વળી
પણ હું થયું એ તો કોઈ યાર.
તમે મારા ઘેર ચમ કદી આવતા નહીં એટલે નહીં બોલું.
એટલે યાર આવ્યો તો ખરી યાર, હું તમારા ઘેર આવ્યો હોય ને બોલાવી મેલા પણ તમે ના આયા, હું એવું કરું?
કેટલા વર્ષે હોય તાચ્યા હો મારા ઘેર એટલે હું તમને નહીં બોલું. જતા રહો અહીંથી, જતા રહો. જો
મારી વાત સાંભળો, હગો તમારા ઘેર નહીં આવતા એ વાતની રીસ હા?
મારા ઘેર નહીં આવતા ને એ વાતની જ રી હટાણી કરવાજી.
આવી રી ઉતારી દો હગો, શાક શાક તમને બોલાવા આયા છી.
ભલે આયા, ભલે આયા, જતા રહો, જો જતા રહો, નહીં જરૂર.
વાપડો પોપટલાલ, આવડે જ રિહાવાનું ના હોય યાર. તમે તમારા ઘેર હેડો, મારે થોડું કોમ છે.
હવે વાપરો મારી વાત, એક બાજુ આખી દુનિયા હોય ને એક બાજુ હું એકલો હોય, પણ હું કોઈથી ના માનું.
જેઠાલાલ મનાવો કે મનાવો ભાઈ તમાર મિત્રન.
એ પોપટલાલ વાત કહું, મારી વાત સાંભળો.
ના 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 ના.
આ હગો બોલાવા આયા તો યાર ઘેર આવતા નહીં.
હા હા, એ તો હું કહું, મારી વાત સાંભળો. હગો સ્પેશિયલ તમને આટલા બોલાવા આયા છે એટલે ઘેર જો.
એટલે જેઠાલાલ હું ઘેર જઈને તમે પતંગ લૂંટો એમ ને?
એટલે ભાઈ મારા પતંગ નહીં લૂંટવો, એટલે હેડો હું તમારા હંગાત તમારા ઘેર આવું બસ.
ના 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 ના,
હેડો કે યાર એ હગા.
આ જુઓ જ ખરા યાર બાપડે કેટલો ભાવ છે, ઈવાની વાશો હમુ જુઓ.
લે હેડો હેડો, હું હંગાત આવું હેડો.
પણ એરા કેટલા વર્ષે આયા ભાઈ, રી ના ચડે તાણી હું કરું ભાઈ, વાત કરો.
હા હા, એટલે આયા એટલે હવે જવું પડે. એટલે હેડો હવે રી ના ચડાવવા હેડજો, આયા તો ખરી ને.
હેડો.
મારો ઓળશો પોપટિયો કેટલી વધારાની એક્ટિંગ કરે, હમણાં જ ઘેર આવતો જોર આવતું તું. હવે રી ઉતારી દો, રી રાખે મેળ નહીં આવે. આ જો ગાય થઈ ગયા તમારી.
વાહ ભાઈ, તમારી ગાય થઈ ગઈ યાર. એવું હોય તો કોની બૂટ પકડું, પણ તમે તમારા ઘેર હેડો, મારા કોમ છે અર્જન્ટ.
લે હાડો બાપડા, ચાંદના યાર વાટ જોઈ રહ્યા અને સરપંચના ઘેરથી ચાલુ હોય પતંગ લૂંટવા આયા
હું પતંગ લૂંટવા નહીં આવ્યો, આ તો જેઠાલાલ ને હતા જ બધાને ભેગો થવા આવ્યો હતો.
તાણી.
એ હગા જૂઠું હું લે આ બોલો, ઝાડું લઈને તો દોડતા હતા.
એ તો જયડું જયડું ઈવાનું હોય ઈવાનું.
વાહ, ઈવને જોયા હી.
ના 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 ના, ઈવાનું હતું, એરા પતંગ લૂંટવા આયા હે કઈ ના.
એ જેઠાલાલ ભલા મોયા જયડું કોઈ તમારું નતું?
એવું
ના, મારું ચો હતું, તમારું હતું.
હવે વાપરો મારી વાત, તમે હો પતંગ લૂંટતા, મને એનો કોઈ વાંધો નહીં, તમે ખાલી ઘેર હેડો, મારે તમારું અર્જન્ટ કોમ છે.
હમ લે હટજો ભાઈ હટજો.
ઘડીક
આ પતંગ લઈ જાઓ બે તમારા.
આ બધું પડતું મેલો, ઘડીક ના લે હાડો,
એ ગોવિંદજી, તમે આટલા પતંગ લૂંટો, હું આ પોપટલાલ ના અંગાત ઈવન ઘેર જઈને આવું હો.
હા એ હારું,
એ કે જતું ના રે પાછું, હર રાખજો.
ના જાય ના જાય.
હારું હેડો.
લેડો.
લે હાડો, આવી એ બાજુ જીવ રાખશો નહીં. હગા જલ્દી કોમ કો અને પછી અમને છૂટા કરો.
હા હા, છૂટા કરી દો હો, ચિંતા ના કરો તમે.
હા,
એ હગા હું કોમ હતું જલ્દી ફટાફટ બોલો ભાઈ, મારા જોડે ટાઈમ નહીં.
હા, ચમ ટાઈમ નહીં એટલે?
મારા હું સરપંચ જોડે મોટી મોટી મિટિંગો હોય ને એટલે.
એટલે આ યાર તમારા મીટિંગ મારા ગોળી.
એ હગા કોઈ મિટિંગો કોઈ જેવી તેવી નહીં હોતી. સરપંચ મના પૂછ્યા વગર ડગલું ના ભરી શકી.
મારી વાત વાપરો, મીટિંગો ઘડીક વિરામ આલો અને હગો કઈ વાપરો. હગા કો તમે તાર મીટિંગો બધું સાઈડમાં પડ્યું રે. હા,
હા કડવાજી, હું એમ જ કહું, જે કોમ હોય જલ્દી બોલો ફટાફટ ભાઈ.
હવે મારા કોમ એ હતું કે મારા છોકરો હવાનો ધાબા પર ચડી ગયો, બરાબર છે?
હા
પછી મેં એને એમ કીધું કે તું ભોય ઉતર, એટલે એને હું ક્યાં વળગ્યો ખબર છે?
હે
કે તમે મને હારામ હારે દોરી પવરાઈને આલો ફિરકી તો જ હું ભોય ઉતરાઈશ, હું ઉતર્યો નહીં. એટલે પછી મેં એવો વિચાર કર્યો કે હારામ હારે દોરી તો પોપટલાલના તો પવાય છે, બરાબર? એટલે કોઈ એને તો જવા દે, એથી પવરાઈ પછી એ છોકરાને આલો એટલે છોકરો ભોય ઉતરે.
હમ હગા એટલે કોઈ હું દોયડીઓ ને પતંગો વેચતો નહીં નહીં પાવતો. તમે વય દોડે આયા હતી.
એમ નહીં યાર, તમારા ગામમાં દોરી પવરાન ચાલુ છે ને યાર.
હે એ તો
ખરેખર કોઈ કીધા જેવું નહીં. મારા મનમાં કહું તમારે કોક અર્જન્ટ કોમ હશે. આ રહ્યું અર્જન્ટ કોમ હતું?
હોવે યાર,
કોને દેખી તમે મને ધક્કા ખવડાવતા હતા?
હોવે.
હમ પેલા કઈ દીધું હોત તો હું તમને નિકલ લઈ જોત.
પણ તમે યાર મને કોમ પૂછ્યું જ નહીં યાર.
એ હગા, હવે વપરે મારી વાત, ઉત્તરાયણની તો હજી ઘણી બધી વાર હે. આ ફિરકુન બિરકું પાછું લઈ જાઓ તમે તમારે.
તો પેલો ધાબા પરથી ભય ને ઉતરે, ડાયરેક્ટ ભૂસકો મારશે એટલે પગ ભાજી દે.
હમ દોયડું બોધી રાખો એટલે ઉતરે નહીં, કાંઈ ભૂસકો મારે નહીં.
હવે હંગાત જો અને પવરાઈ દ્યો જો.
પોપટલાલ મારી વાત સાંભળો, આપણા ગામમાં ભાઈ હારા મારી દોયડી પાવે છે, ઈકન લઈ જઈને પવરાઈને આલો એટલે અરે હગો લઈને જાહી.
ઓવે યાર.
એ જેઠાલાલ, હજી ઉત્તરાયણની વાર હે ભાઈ.
પણ તમારે શું કોમ છે? ના પાડો તમે.
હા
મારે ભાઈ મીટિંગ હોય ભાઈ, હું તો એક જઉં.
અલ્યા એ પોપટલાલ,
એ મીટિંગો ના ભેળા સાંભળજે મારી વાત.
હા,
એ કોઈ તું પતંગ લૂંટવા આવે ને તારા હાથમાં પતંગ આવશે, એક પતંગ નહીં આવે.
હું પતંગ લૂંટવા નહીં જતો, મીટિંગમાં જાઉં.
હવે ખોટું બોલ્યા વગર રો. હવે આપણા સહન થયા નહીં. આરે તમને ચાંદનાય બનાવી. કોઈ મીટિંગોમાં જ્યાં નતા, કોઈ સરપંચના તો જ્યાં નતા. હવારના પતંગ લૂંટવા જતા રહ્યા. હું બોલાવા જઈને થાચ્યો, પણ આબાની જ ના પડતા હતા ચોખ્ખી, કારણ કે એરા ઓયકણ આવી તો એકણ ઈવાના પતંગો જતા રહી.
ઓહો,
લૂંટણીઓ છે આ તો
માર હગો લૂંટણીઓ.
તાણી.
હાય હાય, આવા નતા ધાર્યા હોય યાર તમને.
બફોરના પતંગ લૂંટવા આયા અમારા જોડે બફોરના. અમે એવા પતંગ લૂંટે એવા લૂંટ્યા ને કે પતંગ ઈવન હાથમાં આપવા જ ના દીધો.
હમ
અને હગા તમે જુઓ ને, હેડે તન તાણ મેં ના પાડી હતી, પણ કે ના, મન તો બહુ શોખ.
અલ્યા એ હવે તો ગયડા થયા, મોહણીમ જે એવા થયા, હવે પતંગ ના લૂંટવાના હોય યાર.
હગા એ તો ખાલી શોખ, ખાલી ઉતરે.
અલા શોખ હોય તો પણ ભલા મોણા આવો ગોડો શોખ ના હોય. આ હગો આયા ઈવન તો તમે ગનકારતા નહીં, હમુ બોલાવતા નહીં, પાણીએ મેં પાયું, પાણીનું પૂછતા નહીં.
હગાને તો મેં તો ના પાડી, ના પાડી.
એમ નહીં, ના પાડી નહીં, પણ તમે યાર મારું નામ વાપરીને તમે ના આવે એટલે મન ના થાય.
ના ના, એટલે તમારા જેવા એક માર બીજા કાળુજી હગાઈ બરોબર, એને હે ને ઉડે આવી હોય ના હોય વટરે દાડે ને વટરે દાડે.
થાય થાય યાર,
એટલે હું કહું હું કહું ઈવન કોઈ લપ કરવી નહીં ઈવન તું.
પણ ભલા મને મારો ફોટો જ બતાવે તો યાર.
બતાય તો બતાય તો. અરે બોલે બોલે નહીં પોકવા દઈ. હવે બીજી વાતો ઘડ્યા વગર સોના મોના ઈવન હંગાત જો અને ઈવન દોરી પાઈ અને ઘેર લાઈન રોટલા ખવડાવો, ચા પાણી કરાવરાવો.
અને કડવાજી હોય ને ફોટો તો આ તો નંબર વધી ગયા લાગી.
તાણી
હવે મારી વાત સાંભળો, તમારે પતંગ લૂંટવા નહીં અને તમે મારા હંગા છેડો દોરી પવરાવા, બરાબર છે? એવું હશે તો હું તમને પતંગ લઈ આલે યાર.
હા લઈ આવજો તાણા ઈવના જીવના શાંતિ થા.
લઈ જો લઈ જો હગા, તમે તાર લઈ જો દોરી પવરા હંગાત લઈ જો.
સારું લ્યો, આ પકડો ફિરકી,
હારું હારું તો ના પાડી.
લે હેડો તાણ આપણે પવરાઈને આવીએ હો.
હજુ ઠંડા ઠંડા બોલી પતંગ તમે તા લઈ આવજો. ઈવાનો જીવ હજી પેલા પતંગોમ છે.
હા તે પતંગ લઈ આલ્યો નવા નવા હો.
એ હારું હારું, એ લે હેડો. એ કડવાજી, હું કહું પટરે ઉપર બે પતંગ પડે ને એને મૂકી દેજો, ઘરમાં કોઈ લઈ ના જાય.
હા હા હારું.
હા હાલે હેડો.
હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.